બુલેટ જેવું મોઢું છે તારું. રહી ગયો બચ કે આગે જંગલ સે બહાર. ચલાવતા જ હોય ને એમ તમે જો હાકીએ જ છીએ. એટલે હું છે એટલે કહેવાનું ન કઈ બાપુ બીજા જન્મમાં નો ભટકાતો. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આપણે જાગીને સીધા ગાડીમાં એમ વાત છે, બીજી વાત થોડી હોય નબળી એમ નીંદર પૂરી નથી થતી ને સીધા ગાડીમાં એમ વાત છે. તમે જોવો આમ વરસાદનો માહોલ બાવલા સાપુતારા નથી, સાથે છે અમારા જીમીભાઈ અને અમે આવ્યા છીએ આજે એક નવસારી બાજુ એક કામથી હનુમાન દાદાના મંદિરે. શનિવાર છે તો આજે હનુમાન દાદાના મંદિરે આવવું હતું મારે, તો મેં કીધું હાલો વ્લોગમાં બધાને હનુમાન દાદાના દર્શન કરાવી દઉં. તો આપણે પહોંચી ગયા છીએ હનુમાનજીના મંદિરે, વીરવાડિયા હનુમાન નવસારી બાજુ. અને મંદિરે પહોંચતા જ તમે જો આમ જોરદાર વરસાદ આવી ગયો છે. વરસાદને ફટાફટ અંદર જઈને અને હનુમાનજીની પૂજા કરી દે. હાલો તો મિત્રો વીરવાડિયા હનુમાનજીને ત્યાં આવી ગયા હતા અને ગુરુદેવ છે અહીંયા. અને બસ જો હનુમાનજીના દર્શન કરાવી દઉં બધાને મેં કીધું તો એકવાર તમે પણ જરૂર આવજો. નવસારી પાસે આવેલું છે હનુમાનજીનું મંદિર, તો બધાને વિનંતી છે કે એકવાર દર્શન કરવા જરૂર તમે પધારો એવી હનુમાનજીને વિનંતી. તમે જોવો આ આખું મંદિર જોરદાર. તો બોલો હનુમાન દાદાની જય.
ગાઈઝ, આ છે હનુમાનજી મહારાજનો આજનો પ્રસાદ અને આજે પ્રસાદ લઈને બહુ જ મજા આવીને આ પ્રસાદમાં ત્યાંની લાપસી બહુ મહત્ત્વની છે એવું માનવામાં આવે છે અને ઘણા બધા ભક્તો જેવો પ્રસાદ લઈ રહ્યા છે.
તો તમે બધાએ દર્શન કર્યા અંદરથી. આ છે મંદિરનો પટાંગણ, આમાં બધે વૃક્ષોને બધું વાવેલું છે એ રીતના. અને આ છે હનુમાનજી મહારાજનું આખું મંદિર. અહીંયા અખંડ ધૂણો ચાલી રહ્યો છે. એકવાર મસ્ત વાતાવરણ અહીંયા રમ્ય અને આ મનને શાંતિ અને પ્રફુલ્લિત કરી દે એવું મંદિર છે. તો એકવાર જરૂરથી જરૂર તમે દર્શન કરવા માટે પધારજો હનુમાનજી મહારાજના. તો સારું, ચાલો મળીએ. તો પહોંચી ગયા છીએ હવે આપણે ગાડી પર અને ગાડીમાંથી બેસી ગયા છે ગાડીમાં. બોલો જીમીભાઈ, હું આપું જીમીભાઈ, શું જોઈએ જીમીભાઈ બોલો ને? ઓ જીમીભાઈ, બુલેટ, ઓહો બુલેટ નો હોય ને મારી પાસે ભાઈ, એવું છે
બુલેટ બુલેટ કયું?
તો આ ભાઈને બુલેટ, જીમીને બુલેટ જોઈએ. બુલેટ મારે ક્યાંથી દેવું? જો તો બુલેટ જેવું મોઢું છે તારું. એકવાર આમ જો એવું છે. તો સારું ચાલો અમે અહીંથી હવે નીકળીએ છીએ. ટાટા બાય બાય, જય હનુમાન દાદા. તો મંદિરેથી નીકળીને આપણે આવી ગયા છે પાછા વાળીએ અને જીમીભાઈ ગાડીને પાર્કિંગ કરે છે. તો હાલો આપણે વાળીએ જઈએ છીએ અંદર. અને વાળીએ તો વરસાદ ફૂલ પડી ગયો છે, આમાં ક્યાં હાલવું ને ક્યાં ન હાલવું તમે આમ જોવો તો ખરા.
ફૂલ પાણી બાણી ભરાઈ ગયા હતા વાળી. હમણાં 2-5 દી પહેલાં ફૂલ વરસાદ આવ્યો હતો ને ત્યારે. થોડોક વરસાદ નથી તો પછી મંદિરેથી નીકળ્યા તો મેં કીધું હાલો આજ વાળીએ આટો મારીએ. તમે જુઓ એમ આ બધું જોઈને તો એમ થાય કે હવે સુરતમાં શું રહેવું એમ, અહીંયા વયા હોય તો ક્યારેક ક્યારેક શનિ રવિએ આવી જાય છે આટો મારવા. તમે આમ વાડીનો નજારો જોવો ને વરસાદ આવવાની ફૂલ તૈયારીમાં છે, આમ તાકાતવાળો વરસાદ આવશે અંધારો ફૂલ. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ વાળીએ ને વાળીએ તમે જુઓ રાધા, મીરા ને ગોપી ને કાલી ને બધી માવડીઓ બાંધી છે. માવડીઓ પાસે જ આટો મારવા આવી ગયા. વરસાદ ને એવું બધું નહોતું એટલે. ડુગ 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 ડુગી ડુગી. અને તમે સરકારી પવન ને તમે જોવો આખો આમ વાડીનો નજારો કેમ આવે છે, એક નંબર. ગજબ ચડી ગયો બ્લોક ઉતારવા. ફૂલ ફૂલ વાદળા ઘેરાઈ ગયા છે. આમાં જવાનું છે હાલીન, પણ હવે કેમ જાશું આપણે? પડીએ પડીએ એટલે ક્યાંક પડી જાશું કે એ આવું રહી ગયો, પાછા પાછા રહી ગયો. ધીરે ધીરે પગલા માંડો રે ઘાયલ, તમે ધીરે ધીરે પગલા માંડો ને. तो इस दलदल में से हम निकल गए, बच के आ गए जंगल से बाहर। आप देख सकते हैं जिमड़ा અહીંયા તારું કામ છે. ગાઈસ જીમી જીમી છે મારી હારે, તમે જોવા જીમી પાછળ હોઈએ આમ જો હરખો આમ. તો જીમીભાઈ કેવું લાગ્યું તમને અહીંયા? બે શબ્દો કહેવાય તમારા કોઈને? અરે એમ નો હાલે, કેવા પડે તારે. जिमी शर्माते हुए मेरे आगे और मैं जिमी के पीछे एक गिरता हुआ रह गया रह गया रह गया। ઓ વાવ। તો જોવો હું અહીંયા પાડી ઉપર ચડી ગયો. આજે શું છે, ક્યાંય જવાનું નથી બીજે. મેં કીધું આજે આખો દી તમને વાડીના જ વિડીયો દેખાડો એમ. વાડીના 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 વિડીયો. હવેડા જેવું છે, નાવા પડી જાવ હવેડામાં ગાઈસ. તમે કહેતા હોય તો હવેડામાં નાવા પડી જાવ. નવેરીમાંથી ભાગી જવાનું કોક આવે ને એટલે. જો હવેડા, હવેડા is here guys. તો ગાઈસ ચલાવતા જ હોય ને એમ તમે જો હાકીએ જ છીએ. હજી અમુક માણસને એમ હોય કે આ કોઈ હાંકતા બાકતા નથી, પણ એને શું આપને હવે એવું ભાઈ બહુ બધો કઈ શોખ નહીં સીન બીન નાખવાનો, એટલે બાકી ઘણું બધું હાંકી નાખ્યું. પછી તમે રમકડાની હાંકતા હતા ને તે દી અમે હાંકતા હતા એમ.
એટલે હાંકતા જઈએ મારા ભાઈ. સારું હાલો, આગળ ભાઈ ભટકાઈ જાય એના. ગાઈઝ, નીકળી ગયા છે બધું કામકાજ પતાવીને અને આજે સુરતમાં જુઓ તમે, એક ધારો નકરો વરસાદ જ છે ને અમારો જીમી સવારનો હાઈકા હાઈક થયો છે. તો હવે આગળ જઈશી, પણ ક્યાંક જવું તો પણ આ વરસાદના તો ક્યાં જશો તમે જુઓ, એક ધારો વરસાદ છે. કઈ નહીં, હમણાં બધા ભાઈબંધ દોસ્તારો આવે છે, પછી ક્યાંક જાવું આટો મારવા. કે બાપુ વિશે એક શબ્દ, બાપુ વિશે આજ ભલે બોલો, વિડીયો ઉતારવાની વાત ને તું મારા ભાઈબંધને એમ કે બધાને સામું
એમાં વિડીયો ઉતારવાની શું જરૂર છે? હવે તમે આવા હું કરી લેવાના, આમાં વિડીયો ઉતારે બોલીને બતાવો ને, વિડીયો ઉતારવાની શું જરૂર છે?
મારા ભાઈબંધને હું હોય ને ત્યાં લગી કહેવાનું નહીં હોય, ધ્યાન રાખજે, ડખો થઈ જાય.
ભાઈ મને જોકી લ્યો ને તમારા.
અને તું ને તાર શેઠ ને બધા છે ને હારા વાઈટ નહીં રે પાછું.
જોજો હો. અરે હારું, વાંધો નહીં, આ મસ્ત જવાબ આપશે ભાઈ.
હું હોય ને ત્યાં લગી મારા ભાઈબંધોને કઈ કેવું ને કહેજો એને તમે. મને ભાઈનો ભાર નથી લાગતો, ત્યાં આવીને બેસે સવારે કાલ તમ તારે.
રાખી જ લ્યો, અમારે ક્યાં ન્યા છે, વ્યવહાર છે અમારે મફતના ભાવમાં.
હા, ક્યારનો કઈ કહેતો નથી સંબંધમાં તને તો તું સમજતો જ નથી કોઈ વાતમાં તે.
ઝપી લ્યો ને તમારે જોખાય એમ હોય તો.
હા, એટલે શું છે તારે, બોલી જા, તું બોલી જા.
હે, આવાજ આવાજ. હું બોલું?
એટલે હું છે એટલે કહેવાનું ન કઈ બાપુ ના કહી દે.
હે,
તો ગાઈસ, હવે જઈ રહ્યા છીએ ઘરે.
ક્યાં માય
આ જન્મમાં ભટકાણો, બીજા જન્મમાં કોઈ ભટકાતો.
તું જોજે હો.
આ જન્મમાં ભલે ભટકાણો,
હા, આને લેતા જાવ હો, દેવો છે મારે મફતના ભાવમાં.
બીજા જન્મમાં નો ભટકાતો, બીજા જન્મમાં નો ભટકાતો. સારું હાલો, જઈ રહ્યા છીએ અમે. ઠંડા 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 ઠંડા, કુલ કુલ. જીમીભાઈ ની નીંદર થઈ ગઈ છે ને જીમીભાઈ, અમે બહાર ગયા હતા હે, તો વાંધો નહીં. તો ગાઈઝ, હવે આપણે આવી ગયા છીએ ફાઇનલી ઘરે અને આજે બહુ થાકી ગયા, કેમ કે વહેલા જાગ્યા હતા સવારમાં ને ગયા હતા આપણે મંદિરે, ત્યાંથી ગયા હતા વાડીએ અને બધે ફર્યા હૈરા આખો દિવસ. ભાઈબંધો હારે થોડીક મગજમારી કરી અને પહોંચી ગયા છે ઘરે. તમે જે આ બ્લોગ જોવો છો ને, જે રાતના 2 વાગ્યા છે, જે એડિટ કરવાનો પણ બાકી છે. તો સારું ચાલો ફેમિલી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.